તમારું નામ?
શિયાળ રાકેશ વલ્લભભાઈ.
રાકેશભાઈ, કયો વિસ્તાર છે ને શું બનાવ બન્યો છે?
આ વિસ્તાર કહેવાય રૂવાપરી રોડ, ભીસ્તો, દશામાના મંદિરની પાછળ.
શું બનાવ બન્યો?
આ મારે એક હપ્તો બે જે ભાગમાં લોન લીધી હતી તે એક હપ્તો મારથી મોડો ભરાણો ને હું પહોંચી ન શક્યો ને એટલે એ ભાઈએ નશામાં હાલતમાં આવીને આ કર્યું. એના ખાતામાંથી જે 700 રૂપિયા કપાણા ને એમાંથી એણે આ બધી માથાકૂટ કરી.
કોણે કરી?
અજયભાઈ સંજયભાઈ બારીએ.
અત્યારે તમારા ઘરમાં શું શું તોડફોડ?
આ બધી ટોટલી ઘર વખરી નુકસાન તોડી નાખ્યું. વાંહે ટીવી તોડી નાખી, સંડાસ બાથરૂમના બાયણા, આગળનું નળ, પાણીનું બેરલ, પછી આ દરવાજો, પાછળનો દરવાજો, પાછળ મારું જૂનું એક ટીવી હતું એ આખું તોડી નાખ્યું, ચાલુ ટીવી. ને કબાટમાંથી 20,000 રૂપિયા ગાયબ થયા છે ને એક આઈફોન 6sનો જૂનો મોડલનો મોબાઈલ.
કબાટમાંથી કેટલા પૈસા લઈ? અંદાજિત કેટલાનું નુકસાન હશે?
અંદાજે નુકસાન તો લગભગ 50-60 હજાર રૂપિયાનું આ બધું થયું હશે.